બોડેલીમાં રખડતા શ્વાનનો આતંક, શ્વાને ચાર વર્ષની બાળકી સહિત પાંચ લોકો પર હુમલો કર્યો. બોડેલીમાં રખડતા શ્વાનનો આતંક, શ્વાને ચાર વર્ષની બાળકી સહિત પાંચ લોકો ઉપર હુમલો કર્યો. બાળકી સહિત અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે બોડેલીની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. જૂની બોડેલી સહિત બોડેલી નગરના વિવિધ વિસ્તારનો બનાવ. બોડેલીમાં રખડતા શ્વાનનો આતંક, નાની બાળકી સહિત પાંચ લોકો પર કર્યો હુમલો.
હું જૂની બોડેલી ગામમાં રહું છું, નાયક ફળિયા વિસ્તારમાં, અને અમારે ત્યાં કૂતરાનો બહુ ત્રાસ છે. મારી મમ્મીને પણ કરડ્યું છે અને અમે અત્યારે મંજીપુરા દવાખાને આવ્યા છે અને ત્યાંથી અમને રિફર કરે છે. વાડામાં ઊભી હતી મારી મમ્મી ત્યારે કરડ્યું હતું. કૂતરાઓનું કંઈક કરે, આમાં અહીંયાથી પકડી લઈ જાય એવું.
આજે મીડિયાના માધ્યમથી બોડેલી ગામની અંદર જે હડકાયેલા કૂતરાનો જે આતંક થયો છે તે મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું છે અને એક છોકરીને તથા બીજા છ લોકોને કૂતરાએ કરડ્યા છે. એના માટે અમારી બોડેલી ગ્રામ પંચાયત દ્વારા જે કંઈ કામગીરી કરવાની હતી બધી અમે આદેશ આપી દીધા છે અને કામગીરી હમણાં ચાલુ છે.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.